સુરતના જ્વેલર્સ પાસેથી બાર લાખના ઘરેણાં ખરીદી યુવતીએ ખોટી ઓળખ આપી પ્રેમી સાથે અંબાજીથી ઝડપાઈ. સુરતમાં નકલી ડેપ્યુટી કલેક્ટર બની જ્વેલરીના વેપારીને બાર લાખની વધુની કિંમતના ઘરેણાં ખરીદીને ચૂનો લગાડનાર યુવતી અને તેના પ્રેમીને સલાબતપુરા પોલીસે અંબાજીથી ઝડપી પાડ્યા છે. યુવતીએ ગાંધીનગરમાં ડેપ્યુટી કલેક્ટર અને પતિ બનાસ ડેરીમાં મેનેજર હોવાનું કહી સુરતના જ્વેલર્સને વિશ્વાસમાં લઈ બાદમાં બાર લાખથી વધુની કિંમતના ઘરેણાં સામે ઠગ મહિલાએ બે નકલી ચેક આપ્યા. જોકે બંને ચેક ત્રણ દિવસ બાદ બાઉન્સ થતાં વેપારીએ ગાંધીનગર મહિલાની તપાસ કરાવી તો જાણવા મળ્યું કે આવી કોઈ નામની મહિલા ત્યાં છે જ નથી, જેને લઈ વેપારીને પોતાની સાથે છેતરપિંડી થયા હોવાની જાણ થઈ હતી. મહત્વનું છે કે આ યુવતીએ વ્યારા, નવસારી અને સુરતમાં અલગ અલગ સરકારી હોદ્દાઓ દર્શાવી લોકોને છેતરી લાખો રૂપિયા પડાવી લીધા હતા.